ગુજરાતનું એક એવું ગામ છે જ્યાં એક દિવસ પહેલા ઉજવાય છે રક્ષાબંધન. બસો ત્રણ વર્ષ જૂની આ પરંપરા આજે પણ છે યથાવત. શા માટે આ ગામમાં એક દિવસ પહેલા ઉજવાય છે રક્ષાબંધન? આ પરંપરા શા માટે રાખવામાં આવી છે અને કયું ગામ છે આ? આ દ્રશ્યો આપ જોઈ શકો છો, બનાસકાંઠામાં પાલનપુર તાલુકામાં આવેલ ચડોતર ગામ કે જ્યાં શ્રાવણ સુદ ચૌદસના દિવસે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવે છે. ભાઈ બહેનના પર્વમાં એક દિવસ પહેલા જ ભાઈના લાંબા આયુષ્ય માટે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવે છે.
તાલુકાનું જે ચડોતર ગામ છે ત્યાં શ્રાવણ સુદ ચૌદસના દિવસે રક્ષાબંધન ઉજવવામાં આવે છે. એટલે આ ગામની વર્ષો પરમ વર્ષો પહેલાંની પરંપરા છે, એટલે કે પાંચસો વર્ષ પહેલાંથી અહીંયા ચૌદસના દિવસે રક્ષાબંધન ઉજવવામાં આવે છે. તો કે ગામની બધી જ બહેનો ચૌદસના દિવસે આવે છે, એમના ભાઈને રાખડી બાંધે છે અને એમના લાંબા આયુષ્ય માટેની પ્રાર્થના કરે છે. તો છેલ્લા સોળ વર્ષથી હું પણ આ જોઈ રહી છું કે બધી બહેનો આવે છે ચૌદસના દિવસે, તો કે અમારા માટે પણ એક આ સારું સારું કહેવાય, કારણ કે આગલા દિવસે અમે પણ અમારી નણંદો સાથે સમય વિતાવી શકીએ છીએ અને બીજા દિવસે અમે આરામથી અમારા ભાઈને રાખડી બાંધી શકીએ.
અમારા ત્યાં રક્ષાબંધન શ્રાવણ સુદ ચૌદસના ઉજવવામાં આવે છે. આખા દેશના લોકો શ્રાવણ સુદ પંદર પૂનમના રક્ષાબંધન ઉજવે છે, એટલે કે અમે શ્રાવણ સુદ ચૌદસના રક્ષાબંધન ઉજવીએ છીએ. અમારા અહીંયા પાંચસો વર્ષની પરંપરા છે, મારા પપ્પા અને મમ્મી કહે છે. આ મેં સાંભળ્યું છે અને હું જન્મ મારો જન્મ થયો ત્યારથી જ હું જોઈ રહી છું કે અમારા એક દિવસ પહેલાં રક્ષાબંધન ઉજવવામાં આવે છે. અમે આ તહેવાર ધૂમધામથી મનાવીએ છીએ. અમારી ફઈઓ આવે છે, અમે એમને સાથે ટાઈમ બતાવી શકીએ છીએ. અમે અમારા મામા ઘરે જઈ મારા મમ્મીની રાખડી, મામાની રાખડી બાંધતા જોઈએ છીએ તો અમને ખૂબ જ મજા આવે છે.
તો બસો ત્રણ વર્ષ પહેલા શું એવું થયું હતું કે જેના કારણે રક્ષાબંધન એક દિવસ પહેલા ઉજવવામાં આવે છે? તો આ ગામમાં બસો ત્રણ વર્ષ પહેલા રોગચાળો ફાટી નીકળ્યો હતો, જેમાં ઢોર ઢાંખરો પણ રોગચાળાના ભરડામાં સપડાઈ ગયા હતા. મહામારીથી બચવા બ્રાહ્મણોએ ગામમાંથી દૂધ એકઠું કર્યું અને ગામના ખૂણે ખૂણે છંટકાવ કરી પર્વ આગલા દિવસે રક્ષાબંધનની ઉજવણી કરવાની માનતા માની. આમ ગામમાં વર્ષો જૂની પરંપરા આજે પણ જોવા મળે છે. રક્ષાબંધનના આગલા દિવસે જ ઉજવાય છે રક્ષાબંધનનો તહેવાર.
વર્ષો પહેલાં એક રોગચાળો ફાટી નીકળેલો, જેનું નિરાકરણ લાવવા માટે અમારા વડવાઓએ ગુરુ મહારાજને મળ્યા હતા. એમના ગુરુ મહારાજના આજથી બસો ત્રણસો વર્ષ પહેલાં એમનું કહેવાનું એવું થયું હતું ગુરુ મહારાજનું કે આ રોગચાળો બંધ કરવા માટે તમે રક્ષાબંધન એક દિવસ અગાઉ ઉજવો, જેના કારણે વર્ષોથી આ પરંપરાનું પાલન કરીએ છીએ. રોગચાળો બંધ થઈ ગયો હતો અને અમારા વડીલોના કહેવા પ્રમાણે અમે એક દિવસ અગાઉ રક્ષાબંધન ઉજવીએ છીએ.
ઉજવવામાં આવે છે. એનું કારણ એ જ છે કે વર્ષો પહેલાં આ અહીંયા એક ચામુંડા માતાનું મંદિર આવેલું છે અને વર્ષો પહેલાં ગામની અંદર રોગચાળો ફાટી નીકળેલો, ઢોર ઢાંખર મરવા માંડેલા, ગામમાં બીમારી થયેલી, એટલે લોકોને ખૂબ ચિંતા થઈ કે કંઈ કારણ હોવું જોઈએ. એટલે ગામના મહારાજ હતા જૂના પુરાણી, એમને બોલાવીને પૂછ્યું કે આનું કારણ શું? એટલે એમણે જોઈ અને કહ્યું કે માતાજીનો કોપ છે.